ગોધરામાં ગોધરા વિધાનસભા વિસ્તારમાં એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત અગિયાર હજાર એકસો ને એકાવન છોડનું વૃક્ષારોપણ અને મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Chamansinh Chauhan. આવો જોઈએ શું છે અહેવાલ.
રોજ મારા તેતાલીસમાં જન્મદિવસ નિમિત્તે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું એક આહવાન હતું કે એક પેડ માં કે નામ. તો આજરોજ આપણે ગોધરા વિધાનસભામાં અગિયાર હજાર એકસો એકાવન છોડવા દરેક પંચાયતમાં સોની આસપાસ, જે શાળા, સ્મશાન, મંદિર, તલાવની આસપાસ જ્યાં પાણીની વ્યવસ્થા અને એની પૂ- માવજત જતન પૂરી રીતના થાય તે રીતના આજરોજ દરેક જગ્યાએ અ, અને પ્લાન્ટેશનનું આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. તેમ છતાં અ, તેમ અ, ઉપરાંત અ, ગોધરા ખાતે રેડક્રોસ, અ, શામળાજી હોમિયોપેથિક કોલેજ તથા જલારામ હોમિયોપેથિક કોલેજના સહયોગથી આજે બસો છોતેર ઉપરાંત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને મેક્સિમમ બ્લડ ઉપયોગી થાય લોકો માટે, જરૂરિયાતમંદ માટે, તે માટેના આજે પ્રયત્નો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.